જોકો હી ત્રોય વસ્તુ ધરાઈએ રાણ રણ દરિયા કિારો અને પર્વત તો કચ્છ વટ ત્ર અે પાંજો કચ્છ આટલો લાગણીથી ભરલો કે કચ્છ છડીને જે વિને તો કચ્છ કે ભૂલે નતો તણ ગી કે પાંજા જે કચ્છી માણું એ દેસ વિદેશ મે વસે તા પારણ કચ્છ કે યાદ કરીને દરેક પ્રસંગે કચ્છી ગીત બના કચ્છી સંગર્યું બનાઈ અને પાંચ કચ્છ કે અવારનવાર યાદ કરીએ તા ત પહેલાં પનોજ ભાઈ કે મણ કે અજ ટાઈમ જે અભાવે પચ મનોજ ભાઈને તો એકજી પ્રોગ્રામ દેજો જ જરા બોલ સુધારીજા મુજા કચ્છી ભાભેણ તણ પ્રોગ્રામ અગ્યા વધયું અ અને પાી પોલી યાદ કર્યું ગે ફેરે પા બો પેરોલ પછી વયું અને ક કાઠ પેટ મે કાઠે ચડઈ આય કાઠ પેટ મે કાઠે ચઢાઈ આ વાઘ બીજે ને ધૂળ ધણી કે પાય અતરેક કડો એડો સાધન આય જયે પેટ મે કાઠ આય અને ઉ કાઠ તે ચઈ અને વાગ એટલે કે ડોરી ડોરી બોય જે હાથ હાથમાં અને જે ધણી કે હલાય તો અન ધૂળ ધણીને પાય કર છડ્યાં એટલે કે ધૂળ વાળો તેન જો સચો જવાબ શ્રોતા મિત્ર નીના તો પાસે અને એ પણ પં રજૂ નામ હિના પ્રવીણ બેદા ગામ કપાયા હાલ બમ્બઈ અને જવાબ હેલો મુો નાલો હે પદ્મા વિનોદ પાછળ અને મુો ગામ હે કચ્છ ડેટિયા મનોજભા અને પલ્લવી બાબી હી બોલ જો જો કોઈ પ્રોગ્રામ પોગ્રામ હતા એ બોરો જ ખાસો અને લાડ પોગ્રામી અને મુંબઈ વહી મુબઈ વઈ અસી પ્રોગ્રામ પોગ્રામ માણ્યું અને નેત નવા પ્રોગ્રામ સાથે આઈ બાબી રેજા બોલ ખણી અચો એ કે નિત નવો જાણ લ મે તો તમે પલ્વી ભેણ એ બિરડિયું પૂછ્યા આયા તહેલી પેરોડીનો મુજો જવાબ એ ચાકો અને બી ચો પેરો જવાબ આમોરિયું તી મુજા બ જવાબ આઈ અન ફરી ફરી અડા નિત નવા પો પ્રોગ્રામ બનાજા અને પલ્વ ભેણ અને મનોજ ભાજો ખૂબ ખૂબ આભાર હિવા હા ભેણ અને પદ્મા ભેણ જેકો પરોલી જ સચા જવાબ દિન આયા અ અને પદ્મા તા તૈયાર પણ પાંજી પરોલી જે જવાબ દેલ એનનો પહેલો જવાબ ખોટો આને ની બો જવાબ આ સચો આ તાણે બ્યા એકા ભાઈ એ પણ સચો જવાબ દિવાયા તણ તવાબી ગો તા આકાશવાણી ભુજ કાર્યક્રમ અંતર્ગત ભાભી રેંજે બોલ અંતર્ગત બ પેરુલી પૂછ્યા હા એ પહેલી પિરૂલી જો જવાબ હૈ પેરુલી પેરુલી નંબર એક ચૈતર મેણે ચમકેતી નર મથે નારી ઓસણને અધિકી ઔરત કે પ્યારી જનરલી અહીં એ બોલું તા ચૈતર મે ચમકે નર મથે નારી માદને ધી કે દાયજે મેો જવાબ હે નિરી નિમોરી એટલે તો નિમ મથે ઓગનલ નેમ ફળ ચૈતર મહીને દે એ ફળ નેમોરી એ ચૈતર મહિને અચેતી નર નારી જો મતલબ નિમ એક નર આ નિમ નારી નર જાતિ અને નારી નેમોરી એના નારી જાતિમાં અચેતી એટલે ચવા જેએ નર નારી અસળ મે અધિકી ઔરત કે પ્યારી એટલે નેમોરી જો આયુર્વેદિક ઉપયોગ ગચાઈ નિમોરી જો તેલ બી બને તો મથ વેજે તા એટલે એ આયુર્વેદિક ઔસત દવા પણ આ ઔરત કે પ્યારી હા એ ભાઈ જો ઘરેણું ચવા જે જો નીમોરી નો આટલે ઔરત કે પ્યારી એ રીતે બોલા જો એટલે એજો જવાબ નિમોરી અને બી પેરો કાઠ જ પેટ મે કાઠે ચઢી આ વાઘ બીજે હથ મે ધૂળ ધણી કે પાય એનો જવાબ એ સેરણ એ અડો એક સી ડ્રિલ મશીન હો લકડે જે કાઠ જે પેટ મેે કાઠ મથે ચઢે વાઘ બીજે હથ મે માણું વેય એ ડોરી કે ખેંચી વને એ ડ્રિલ મશીન વાી કામ કરે અને એ લકડે વેર ઓડે એસી ઉડે તો એ બહુ વેંય ઇન કે ધૂળ વાી જી છે એટલે ધૂળ ધણી કે પાય ને જો જવાબ એ જોને જમાને મેં ટેકનોલોજી બહુ નવી ત્યારે એ મશીન વારી જે કામ જો જવાબ એ શરણ તો મુંબઈથી આ હરીશ ગઢા જવાન ગામ હાલાપોર હાલે ગામ અસ્તુ જીએ કચ્છ જવાન ભા એટલે કે હરીશ ગડા ભા સરસ મજા જો વિસ્તારથી સમજાયા ચોકો અગ્યા ગા કરે તો હાણે કી મીન મેખના અને પા હા અગિયું પ્રિલી વિનો આ અઠવાડિયેની કી પહેલી પ્રોલી આ કે નાગી નકરી ને ન કી નાગી નકરી નં લ લા ન કાલ માની કૂડી ઈ કૂડી કૂડી જી ધી એક પ્રિલી અને બી પ્રોલી આ ક સોને પોપટ ઓછી સે પાણી પિએ તો હની બોય પેરેલે પેલ જવાબ કે આવતી અઠવાડી હલાઈ જા પાંજે પ્રોગ્રામ કે પા વધાયો અગ્યા વધુ સિાન તહેવાર અચનતા અને જેતરા તહેવાર ઉજવ્યો ઓતરા પાંજે કચ્છ લ ઓછા ને ઓછા જ અનાર મહેણમાં અચી હતી ગણેશ ચોથ ચૌથ ગણેશ ચોથ લે કરીને એક લાટ સંગર બનાયા બનાૂર મોહમ્મદ બા તંગર પણ પા અજ એ ગિની ગો गणेश चौथ के अनुलक्षी ने एकडी गणेश दादा मथे कथि कवि रजू करियातो गणेश गुणेजी खान जबरी उनी जी आन गणेश गुणेजी खान जबरी उनी जी आन पार्वती पुत्र उतो शंकर के वलो आए पार्वती पुत्र उतो शंकर के वलो आए कम काणो खासो ते में गणेश जरूर खपे कम काणो खासो ते में गणेश जरूर खपे जगत में दिसो अणा उज सिलसिला आए हले चले उथो वेद व्यास जो कलमकार हले चले उथो वेद व्यास जो कलमकार वरदानी सदा जेजो सौ भलो आए वरदानी सदा जेजो सौ भलो आए नूर हाथी मथो देव डूंडाड़ो देवे जो देव नूर हाथी मथो देव डूंडाड़ो देवे जो देव मंदिर में डिसो उन जो प्रथम ज थलो आए मंदिर में डिसो उन जो प्रथम ज थलो आए गुणेश गुणे जी खान जबरी उनी जी आन पार्वती पुत्र उत शंकर के वलो आए कम करनो खासो ते में गुणेश जरूर खपे जगत में डिसो अन्या उज सिलसिलो आए हले चले ओथो वेद व्यास जो कलमकार वरदान सदा जे जो सौ भाव भलो आए नूर हाथी मथो देव डूंडाड़ो देवे जो देव मंदिर में डिसो उन जो प्रथम ज थलो आए नूर मामंत कासम तीवारा भले चवनि था के हिंदू ने मुसलमान अलॻि आई पण असांजो कच्छ त चवे थो की हिंदू मुस्लिम एक अने रचना मथा नू गिणा हूंदा की मुसलमान भाउ ई पाण पंहिंजे गणेश भॻिवान ते अहिड़ी लाट रचना करे आहियां अने अञा हिकिड़ी रचना ई करे आहियां जला बापा ते त ई पाण जवांखे मुसलमान ઈ પણ પાંજે ભગવાન પાંજે જલારામ પાંજે ગણપતિ વિશે કેતરું મલે જાણેતા અને ઈ હેડી ઉ લાટ રચનાઓ બનાવીએતા જોકો ઉજાગર કરે તો કહી કચ્છ દેશ આય ઈ હિન્દુ મુસ્લિમ એકતા જો એકડો સારે મે સારો પ્રતીકાય તો હાલો પાસણોનીજી બે રચના આઉ એકડી કવિતીજી રચના જલારામ બાપા કે યાદ કરી અને હેવરજી લખી આય એકદમ તરો તાજા રચના સે સુણાયા તો કવિતાએ દ અચે તો જલારામ સમજે ભુવન મેં ભુવન હર૧ેટેલાસીતલ દેહષે ને હ૮ે ને રાસેતેતેને નહણ્તેથ ને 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 સ્વતે ને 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 જૌણ્ડેટા� એ કે કચ્છ વગર ન હલ તો ભેણ ગાઈએ તાન મથા ગીત કે મોજ ખપે મુખે મસ્તી ખપે કચ્છી માણુ ગમે તે રે પિંડો કચ્છ નો બોલે મુજો વલ વતન હિ બહુ સરસ રચના કરે આયા વસંત મારુ સાહેબ અને ગયે અઠવાડિયે ભાભીડે જ બોલ પ્રોગ્રામ હોય એનજા જે શ્રોતાઈ કુસુમ ભેણ ગા હરીશગઢા જવાન પદ્મા ભેણ પોઈએ ઈએ વસંત મારુ નૂર મહમદ શાહ મનીષા बेन અને મુંબઈ જા કતરા મળે એડા મળે શ્રોતાઈએ જની કે પ્રોગ્રામ બહુ ગમ્યો હોય તો આભાર હેની મણી અહીં સોણી રેવા સાપ્તાહિક કાર્યક્રમ બાબીણે બોલ કાર્યક્રમ પ્રસ્તુતિ પલ્લવી પૂજારા પ્રસારણ આકાશવાણી જે ભોજ કેન્દ્રતા કરે મે આયો